મિત્રો, દિલ્હીની અંદર છીએ અને મોઢામાંથી ધુવાડતા નીકળતા જશે, તમને દેખાતું જશે. ન નીકળતા હોય તો હજી એકવાર બતાવી દઉં, જોઈ લ્યો. દેખાણા હોય તો ઠીક છે, કોમેન્ટની અંદર કરી નાખજો ન્યૂ દિલ્હી, ન્યૂ દિલ્હી, કારણ કે ન્યૂ દિલ્હીની અંદર અત્યારે ઇન્ડિયા ગેટ જઈ રહ્યા છીએ અને ઇન્ડિયા ગેટનો રોડ જોઈને મારું મગજ તો ગાંડું થઈ ગયું છે. મગજનો તાપમાનનો પારો છે ને એ સીધો અહીંયા દિલ્હીની અંદર 8 ડિગ્રી છે અને 8 ડિગ્રીની ઉપર ચડીને 50 ડિગ્રીએ પહોંચી ગયો છે. કારણ કે તમને રોડ બતાવું તો રોડ જોઈને તમે ગાંડા થઈ ગયા હો. અહીંયા જોઈ લ્યો મિત્રો, આ દિલ્હીનો રોડ છે ને એકદમ ઠંડી વાતાવરણ છે, ફોગી વાતાવરણ છે, સ્મોકી વાતાવરણ છે અને અમે લોકો ચાલીને ત્યાંથી આવ્યા છીએ અને હવે ઇન્ડિયા ગેટ તરફ જઈ રહ્યા છીએ. પ્રણવભાઈ, શું છે અત્યારે દિલ્હીનું વાતાવરણ ને મોજ?
અહીંયા તો ભાઈ, અહીંયા આપણે શબ્દો ઓછા પડશે આનું વાતાવરણને એક્સપ્રેસ કરવા માટે, કારણ કે આ અમે ઓલ્ડ દિલ્હીથી ન્યૂ દિલ્હી તરફ આવી ગયા છે.
બરોબર.
અહીંયા તમે આ બાજુ જોશો ને, ઝૂમ તમે કરશો થોડું, તો આ નોર્થ બ્લોક અને સાઉથ બ્લોક છે.
હા હા, નોર્થ બ્લોક અને સાઉથ બ્લોક, એટલે આ સામે દેખાય શું છે?
એ હા, એટલે એ છે ને એ પ્રધાનમંત્રીની ઓફિસ છે.
પ્રધાનમંત્રીની ઓફિસ છે.
યસ.
વાહ ભાઈ વાહ.
અને તમે આ બાજુ આવો અને અહીંયા સીધા આવો ને ત્યાં ગાડીઓ ચાલે છે, એમાં લેફ્ટ મારશો ને એટલે સીધું તમને દેખાશે ઇન્ડિયા ગેટ.
હા, સીધા સામે. હા યસ, સામે સીધો ઇન્ડિયા ગેટ છે, એટલે ઇન્ડિયા ગેટ તરફ ચાલીને જઈ રહ્યા છીએ મિત્રો. વિડીયોની અંદર બન્યા રહીજો, આજે તમને ઇન્ડિયા ગેટ બતાવવાનો છું, ફૂલ મોજ કરવાની છે. અને દિલ્હીના રોડ અને ઇન્ડિયા ગેટનું તાપમાન જોઈને મારો મગજનો પારો છે ને 50 ડિગ્રીની ઉપર પહોંચી ગયો છે મિત્રો. વિડીયોને ખાલી લાઇક અને શેર કરો. ચાલીને જઈ રહ્યા છીએ, ઇન્ડિયા ગેટ તમને બતાવું છું. અને વાતાવરણ જો તમે, એકદમ ખુશનુમા વાતાવરણ છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અહીંયા ગાર્ડન છે કે જ્યાં ઘણી વખત છે ને નરેન્દ્ર મોદી મને એવું લાગે જોગિંગ ને મેડિટેશન કરવા આવતા છે. શું કેવું?
પોસિબલ છે આવતા હોય.
100%, કારણ કે અહીંયા જે વાતાવરણ છે ને, અહીંયા આ વાતાવરણની અંદર મિત્રો ખાલી તમે અડધી કલાક બેહો ને તો એ તમારે આખી જિંદગીનું જે ટેન્શન હોય ને એ બધું ઓછું થઈ જાય. અને સામે જો આમ સુરત દાદા નીકળી ગયા છે ઉપર, પણ તોય તમને અહીંયા ફીલ નથી થતું. શું કેવું?
આ સનબાથ લેવા માટે લોકો અહીંયા આવે સવારમાં, અને એનું એકદમ તમે કહેવાય કે એકદમ વાતાવરણ એટલું ખુશનુમા છે ને કે તમારા આપણે કહેવાય કે આમ રોમ રોમ તમારો જાગી ઉઠે.
હા હા, 100%, 100%. જોઈ લ્યો, અત્યારે પોલીસ નીકળી છે, પોલીસની ગાડીઓ અહીંયા નીકળે, સુપર બાઇક લઈને પોલીસની તો ગાડીઓ નીકળે. અને એકદમ સીધે સીધો રોડ છે, આમ સીધા જાવ ને એટલે પ્રધાનમંત્રીની ઓફિસ આવે અને આ બાજુ સીધા જાઓ એટલે ત્યાંથી લેફ્ટ લ્યો એટલે ઇન્ડિયા ગેટ આવી જાય.
આમાં શું છે, આ રોડ છે ને આ ખાલી જે ખાસ માણસો હોય મિનિસ્ટરોના ને એના અને મિનિસ્ટર માટે જ આ રોડ બનાવવામાં આવ્યો છે.
હા હા, વાહ ભાઈ વાહ. તો અમે મિનિસ્ટરોના રોડ ઉપર અત્યારે દિલ્હીની અંદર ચાલી રહ્યા છીએ મિત્રો. જોઈ લ્યો, અમારે ધબધબાટી ને બબાટી ચાલે છે, નકરા બખત છે. મને ખબર છે ને ત્યાં લગી આપણે લોકડાઉનની અંદર છે ને આપણે વડાપ્રધાન છે ને નરેન્દ્ર મોદી, એને ખબર છે મોર આજુબાજુમાં હોય ને એવો એક વિડીયો નાખ્યો હતો.
હા હા,
એ 100% મને એવું લાગે કે આ ગાર્ડન નહોતો. પ્રાચી, ખબર છે તને?
ના ભાઈ ના, હવે એમ થોડીક આવે. આપણે આ તો લોકલ પબ્લિકના ગાર્ડન છે, પ્રધાનમંત્રી અહીંયા હોય?
અરે એ તો ના, જો એ તો લોક કલ્યાણ માર્ગ એનું ઘર છે ને, એ ઘરની અંદર મોર પણ છે.
શું કામે ન હોય? હા, શું વાત કરો?
હા, હવે
હા, એના ઘરમાં મોર છે.
એટલે મને તેમ કે મને તો ખરેખર અહીંયા વાતાવરણ જોઈને તમને એમ લાગે કે અહીંયા જ કદાચ બધા હે ને, એવું કાંઈ ન હોય આ દિલ્હીની
તો આપણા જેવા અહીંયા ન ઊભા હોય ને.
ઓ એમ થોડી હોય કે પ્રધાનમંત્રી કાંઈ આમ માણસ થોડી છે.
અંદર તો. ભલે પણ આમ નથી, પણ આમ તો આમ જનતા જ કહી શકો મિત્રો અત્યારે, કારણ કે અત્યારે જે દિલ્હીની અંદર વાતાવરણ છે એટલું ખુશનુમા વાતાવરણ છે ને કે આમાં જિંદગીમાં મોજ પડી ગઈ એમ છે. આ તમે આ ગાર્ડન જોવ ને, ખાલી આ ગાર્ડન જોઈને તમારો મગજનો પારો છે ને હાવ હલી જાય એવું ગાર્ડન છે.
પણ આ સામેનો રોડ જો, રોડ હવે દેખાશે.
યસ, 100%. અત્યારે જો આ તમને બસ દેખાય છે ને સામે જે જાતી, એ બસની એક્ઝેક્ટ સામે ઇન્ડિયા ગેટનો દરવાજો આવી જાય. એટલે હું તમને હવે ઇન્ડિયા ગેટ બતાડું છું. વિડીયોને ખાલી લાઇક અને શેર કરી દેજો. ફાઇનલી ભાઈ 17.5 કલાક અમે ચાલ્યા ને હવે ઇન્ડિયા ગેટ તરફ પહોંચી ગયા છીએ. તમને નજારો બતાવું, તમે જોઈ લ્યો છે આપણો જ દિલ્હીની અંદર ઇન્ડિયા ગેટ આવેલો છે. ભવ્યથી ભવ્ય નજારો. અહીંયા ઘણા બધા ટુરિસ્ટ અહીંયા નીચે ફોટા પાડે છે. સ્મોકી વાતાવરણ છે, એકદમ ઠંડીનો માહોલ છે. અને આ ઇન્ડિયા ગેટ આપણો જોઈ લ્યો, એકદમ નજીકથી તમને હજી બતાવીશ. પણ કેવું લાગે છે હવે?
અરે ફૂલ મોજ એટલે મોજ આવી જાય છે. પણ મારે છે ને એક વાત તમને કહેવી છે.
શું
મારે નરેન્દ્ર મોદીને મળવું છે.
અહીંયા થોડીક મળે એ કાંઈ
કેમ ન મળે? અહીંયા પબ્લિકમાં નીકળ્યા હોય તો ઘણી વાર ખબર પબ્લિકમાં આપણને આમ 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 હાઈ કરતા હોય તો એ કદાચ નીકળે અને આમ પબ્લિકમાં એને મજા આવી જાય કે ઠંડીના માહોલમાં મજા કરાવી દઈએ આપણા ફેન્સને, ફોલોઈંગ, કેમ કે હા ટુરિસ્ટને.
ટુરિસ્ટને અહીંયા જે બધા આવ્યા હોય, ઘણા બધા ચાહક હોય નરેન્દ્ર મોદીના, તો મળી જાય કે ન મળી જાય?
મળે જ ને હવે, એને મળવું છે તો તમને શું પ્રોબ્લેમ છે? પણ હવે
મને કાંઈ વાંધો નથી, મેં ક્યાં ના પાડી? મળવું હોય આવતા હોય આપણે.
આમાં એને પ્રોબ્લેમ હોવો બી ન જોઈએ. જો પ્રોબ્લેમ હોય ને તો મારે કેટલા ટકા?
મારે કાંઈ પણ મેં ના જ પાડી, આમાં આપણને પ્રોબ્લેમ છે જ નહીં. તમ તારે આમાં કઈ ટકા હોય?
શું ટકા હોય? તમે તો શું કે તારે શું મળવું છે, પણ શું જરૂર છે એવું બોલવાની? પણ
આમાં મેં ક્યાં ના પાડી? કદાચ નરેન્દ્ર મોદી આપણે મળે તો આપણે કઈ ના ન પાડીએ.
તો ના, નરેન્દ્ર મોદીને ના પડાય નહીં. આપણે કોઈ દિવસ મળતા હોય ને સામેથી આમ લક્ષ્મીજી ચાંદલો કરવા હોય ને આપણે મોઢું જોવા જઈએ ને એવી હાલત તમે કરો.
અરે હા ભલે, કાંઈ વાંધો નહીં. હાલો ને અત્યારે તમે ઇન્ડિયા ગેટ જોઈ લ્યો મિત્રો, અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં ખાસ કરીને. અને ધબધબાટી જ બોલે છે મિત્રો દિલ્હીની અંદર, મસ્ત વાતાવરણ છે, એકદમ ઠંડીનું વાતાવરણ છે. પણ હવે પ્રાચીને નરેન્દ્ર મોદીને મળવાની ઈચ્છા છે. Let's see શું થાય છે. વિડીયોને લાઇક અને શેર કરજો.